શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે વિનાયક ચતુર્થી. આ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીજીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવતા ભગવાન ગણેશજીની જય. મિત્રો, મહિનામાં આવતી ચતુર્થી તિથિ જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે, આ તિથિના સ્વામી પણ ગણેશજી છે. મહિનામાં બે ચતુર્થી આવે છે. શુક્લ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. બંને ચતુર્થીનું વ્રત રાખવાથી ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી જીવનમાં સંકટો, કષ્ટ, બાધા, વિઘ્નો મટે છે અને પ્રભુની કૃપાથી જીવન સુગમ, સરળ અને આનંદપ્રદ થાય છે. ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રદાન થાય છે. જેમાં ખાસ કરીને માગસર માસની આ ચતુર્થી તિથિ, માગસર માસ કે જેને માર્ગશીર્ષ માસ પણ કહેવાય છે, સર્વે મહિનાઓમાં ઉત્તમ માસ છે. ભગવાન શ્રી કૃષ્ણને ઘણો પ્રિય માસ છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીનો ઉપદેશ અર્જુનને કહ્યો હતો. તે આ જ માસ છે જેમાં મોક્ષદા એકાદશી આવે છે. મોક્ષ આપનારો આ માસ એટલા માટે કહેવાય છે. અને ત્યારે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવું ચતુર્થીનું આ વ્રત પણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવું આ ચતુર્થીનું વ્રત જે ભક્તો કરે છે, વ્રત કથા સાંભળે છે, ભગવાન ગણેશજીનું પૂજન કરે છે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, સંકટ દૂર થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ચતુર્થી તિથિ પ્રારંભ ક્યારે થાય છે. માગસર માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે સાંજે સાત ને પચીસ મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે રાત્રિના લગભગ નવ ને વીસ મિનિટની આસપાસ.
વિનાયક ચતુર્થી ઉદયાતિથિ અનુસાર રહેવાય છે, એટલા માટે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે વ્રત થશે, ગણેશજીનું પૂજન થશે. સંકષ્ટ ચતુર્થી ચંદ્ર દર્શન અનુસાર વ્રત કરાય છે, માટે વિનાયક ચતુર્થીનું જે વ્રત છે તે ઉદયાતિથિ અનુસાર મનાય છે અને ભગવાનની પૂજાનો સમય છે. આમ તો પ્રભુનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલે સવારે પણ પૂજા કરી શકાય છે અને બપોરના અગિયાર વાગ્યાથી લગભગ એક વાગ્યાની આસપાસ પણ પૂજન કરી શકાય છે. આ ચતુર્થી વ્રત જે લોકો રાખવા માંગે છે તેઓ સવારે જ આ વ્રતનો સંકલ્પ કરે. વ્રત એક જ દિવસનું હોય છે. સાંજે સૂર્યાસ્ત થાય પછી વ્રત પૂર્ણ થઈ જાય છે. જે ભક્તો વ્રત નથી કરવા માંગતા તેઓ પણ ભગવાનનું પૂજન કરી શકે છે, વ્રત કથા સાંભળી શકે છે. આ વ્રત કરનારે સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. આપણા ઘરના મંદિરમાં જે ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય, રૂપિયો સોપારી હોય, તેનું પ્રભુનું સાક્ષાત સ્વરૂપ માનીને પૂજન થાય છે. ભગવાનની મૂર્તિ હોય તો સ્નાન કરાવાય છે અને ત્યારબાદ શૃંગાર આદિ, વસ્ત્ર આદિ પહેરાવાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, લાડુનો ભોગ સમર્પિત થાય છે. લાડુ ન હોય તો ગોળ અથવા મિશ્રી એટલે કે સાકર પણ ધરી શકાય છે. શ્રદ્ધા અનુસાર આ વ્રત કરવું. ભગવાનની પૂજા થઈ જાય એટલે આરતી કરવી, જો આવડતી હોય તો. ત્યારબાદ વ્રતકથા સાંભળીને ભગવાનનું નામ સ્મરણ કરીને એક ટાઈમ ભોજનનું વ્રત લીધું હોય તો ભોજન કરી શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, આ રીતે વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત કરનારે વ્રત કથા પણ સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ આ વિનાયક ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. ત્રેતાયુગમાં એકવાર રાજા દશરથના હાથે અજાણતા જ એક બ્રાહ્મણનો વધ થયો, જેના અંધ માતા પિતા હતા. તે બાળકનું નામ હતું શ્રવણ. અંધ માતા પિતાના મૃત્યુ સમયે રાજા દશરથને પુત્ર શોકથી વિયોગ આ માતા પિતાએ શ્રાપ આપ્યો કે હે રાજન, તમારું પણ આ જ રીતે મૃત્યુ થશે. શ્રાપથી દુઃખી થયેલા રાજાને કોઈ સંતાન ન હતું, પરંતુ સમય રહેતા પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરવામાં આવ્યો, જેને કારણે રાજાને યજ્ઞનારાયણ દેવની કૃપાથી શ્રી રામજી, લક્ષ્મણજી, ભરતજી, શત્રુઘ્નજી જેવા પુત્ર રત્ન પ્રાપ્ત થયા. સમય રહેતા ચારેય રાજકુમાર મોટા થયા. માતા કૈકેયીએ પોતાના પુત્ર ભરત માટે સુમિત્રાનંદન શ્રી રામજીને વનવાસ થાય એવું પોતાના પતિ દશરથજી પાસે વરદાન માંગ્યું.
શ્રી રામજીને વનવાસ પ્રાપ્ત થયો. રાજા દશરથ રામજીના વિયોગમાં મૃત્યુને મોક્ષને પ્રાપ્ત કરે છે. વનવાસ દરમિયાન લંકાપતિ રાવણ સીતાજીનું હરણ કરે છે અને સીતાજીની ખોજમાં રામજી ઋષ્યમૂક પર્વત ઉપર જાય છે. હનુમાનજી અને સુગ્રીવ સાથે મિલન થાય છે. સીતાજીની ખોજ માટે શ્રી હનુમાનજી સંપાતિને પૂછે છે અને તેમણે બતાવ્યું કે સમુદ્ર પાર લંકા આવેલી છે, જ્યાં સીતાજી અશોક વાટિકામાં બિરાજમાન છે એક વૃક્ષ નીચે. જ્યારે હનુમાનજીએ સમુદ્ર પાર કરવા માટે અસમર્થતા બતાવી ત્યારે સંપાતિએ શ્રી હનુમાનજીને ગણેશ ચતુર્થીનું વ્રત કરવાની સલાહ આપી હતી. હનુમાનજીએ ત્યાં જ ગણેશ ચતુર્થીનું વ્રત આરંભ કર્યું અને પ્રભુની કૃપાથી તે ક્ષણે જ તેમને એ બલ પ્રાપ્ત થયું, યાદશક્તિ પણ આવી, જેથી સમુદ્ર પાર કરી ગયા, સીતાજીની ખોજ કરી. ત્યારબાદ ગણેશજીની કૃપાથી શ્રી રામજીએ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યું, સીતાજીને પ્રાપ્ત કર્યા. આવો મહિમા છે આ ગણેશ ચતુર્થીના વ્રતનો, ભગવાન શ્રી ગણેશજીની કૃપાનો. માટે આ ચતુર્થી વ્રત ઘણું ઉત્તમ કહેવાય છે. જે ભક્તો ચતુર્થીનું વ્રત કરવા માંગે છે તેના જીવનના કષ્ટ તો સમાપ્ત થાય છે, સફળતા, સિદ્ધિ અને યાદશક્તિની પણ પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી જીવનના વિઘ્નો શાંત થાય છે, ગ્રહ નડતર બાધા હોય તે દૂર થાય છે. હવે જાણી લઈએ આ ગણેશ ચતુર્થીના દિવસે કરવાના અમુક ઉપાય. આ ચતુર્થીમાં જ્યારે આપણે ઘણે આ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીએ ત્યારે માટીનો એક દીપક લઈને તેમાં ઘીની બનાવેલી વાટ મૂકીને પ્રજ્વલિત કરીને ભગવાન શ્રી ગણેશજીના મંત્રનો જાપ કરી શકાય છે, જે આપણને આવડતો હોય તે. અને પાંચ અથવા અગિયાર એકવીસ દુર્વાની ગાંઠ છે તે અર્પિત કરવી જોઈએ. આમ કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે, પરંતુ કર્મ તો કરવું જ પડે છે. બેઠા બેઠા કંઈ મળતું નથી. ભગવાન શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા ઘણા ભક્તો આજે મોદક, લાડુ, મોસમી ફળ છે અને ખાસ કરીને કેળા છે, ચણાના લોટના લાડુ છે, ખીર છે, પૂરણપોળી છે, તેનો પણ ભોગ સમર્પિત કરે છે. આમ કરવાથી સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ભોગ ગાય માતાનો ભાગ કાઢીને ત્યારબાદ આપણે ભોજનમાં અથવા પ્રસાદમાં લઈ શકીએ છીએ. આજે ભગવાન શ્રી ગણેશજીને દુર્વા, સિંદૂર, લાલ પુષ્પ છે, જનેવ, સોપારી આદિ અર્પિત કરાય છે. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીના નામનો એક સરસવના તેલનો દીપક પ્રગટાવવો અને આ દીપક જો લોટનો બનેલો હોય તો વધુ સારું. આ દીપકને પીપળાના વૃક્ષ નીચે પ્રગટાવવો. શનિ તથા રાહુ દોષથી છુટકારો પ્રાપ્ત થાય છે. રોગ કર્જમાંથી પણ મુક્તિ મળે છે. આ ચતુર્થીના દિવસે ઘરના મુખ્ય દ્વાર ઉપર દીપક પ્રગટાવો. એક મુખી, ચાર મુખી પણ હોઈ શકે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરવું. રિદ્ધિ સિદ્ધિના દાતા પ્રભુનું નામ સ્મરણ કરીને એવી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારા ઘરમાં સદૈવ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થતી રહે, અમારી રક્ષા કરજો. આમ કરીને ભગવાન શ્રી ગણેશજીના નામ સ્મરણ કરીને પ્રણામ કરવા. આ ઉપાયથી નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ કરતી નથી. ચતુર્થીના દિવસે આખો દિવસ અને આખી રાત પ્રગટે એવો અખંડ જ્યોત પણ પ્રગટાવવામાં આવે છે શ્રી ગણેશજીના નામનો. આમ કરવાથી બાધા વિઘ્નો તો ટળે છે, જીવનમાં આવતી ઘરમાં આવતી રૂકાવટ દૂર થાય છે. વિવાહિક જીવનને મધુર બનાવવા માટે આજે ભગવાન શ્રી ગણેશજીને લીલું વસ્ત્ર છે, બે લવિંગ, બે એલચી સમર્પિત કરાય છે દક્ષિણા સહિત. આમ કરવાથી જીવનમાં પ્રેમ જળવાઈ રહે છે. આ રીતે નાના નાના ઉપાય છે જે ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી જીવનમાં ઉર્જા, ઉજાસ અને પ્રેમ તથા કરુણા વરસાવે છે. ભગવાન શ્રી ગણેશજી એવા દેવ છે કે જેમાં હિન્દુ ધર્મમાં સૌપ્રથમ ભગવાનનું નામ સ્મરણ થાય છે, ચાહે કોઈ પણ આપણે શુભ કાર્ય કરતા હોઈએ. માટે ભગવાન શ્રી ગણેશજીનું આજે સ્મરણ કરીને ભક્તો ભગવાન ગણેશજીને પ્રાર્થના કરે છે કે હે વિનાયક દેવ, અમારા જીવનના વિઘ્ન બાધા મટાડો, અમારું કલ્યાણ કરો, મંગલ કરો. ભગવાન શ્રી ગણેશજીનો આજે મહામંત્ર છે તેનો જપ કરી શકાય છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિઃ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.